મીઠી મીઠી મોરલી વગાડતો તો કાનો, મીઠી મીઠી મોરલી વગાડતો તો રે બાપો. એ કુંઠિયું તો આ એ તેનો હિલોરાને ઘરના. રામ રામ દાયરા ને કી દાયરા, બધા મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, આ દેખાતા જુઓ, આખી રાત મેં વર્યો. હવારે રાતી રાતી હું સવારે સાડા ચાર વાગે ઉઠ્યો ને હવારી બારોબાર નીકળ્યો તાતા મેં પણ વળતો તો બાકી નહીં હોય. આ ચાર જોતો તો તાર નતો વરસતો, નટાણે કંઈ કામ નતો તો મોરથી મોં પુગાવ્યો કે હાલો ભાઈ હું આવા. જો ફરિયામાં પાણી પાણી અહીં રાતડે તો કામ દિશા હોય. મિત્રો, ભગરી ત્યાં મને ખબર હતી કે રાતે મેં વરસવાનો છે, ભગરીને તમે ઢારિયામાં બાંધી દીધી હતી. હા, ખીલો માથે લીધો હે ભગરી તો. જો બગરા કહણી ભૂકો કરી નાખ્યા હે. કાલે જ ખૂટારી ઢારિયું જોયું મેં. હરમ છે તો કઈ કામ ના બહાર રે ક્યાં રે કામ ફેર પડે. આવી ગયો આ એટલી તો છે તારા પાસે. એકલી અંદર બાંધીએ એટલી બહુ પૂરું. ઘુમરા ઘુમીર ઘુમરા ઘુમીર. મે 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 હજુ તો કામ કરી આ, હવે તો વારો છે, એટલેથી રેજાય તો સારું. તો મિત્રો, અટાણે વાગ્યા સવારના નવ ને મેં સવાર મેં વ્લોગ બનાવ્યો હતો તાર મેં નહોતો આવતો, પણ જીવો કારૂન પાડીને ધવરાવા છોડીને એ દીધ્યું જાણે અહાટની એલી મંડાણી ને એવી રીતે ધીરો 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 વરસે. બોલો જો, પછી કારોની અંદર લઈને દોય, ભગરીની અંદર લઈને દોય, કુંઠીની અંદર લઈને દોય. કુંઠી તો સારું દે દીધું, નકર હે ને હવાર હવાર ભીનું ફેરી એટલે કુંઠી નો પ્રાહ ભાઈ. તો મિત્રો, દૂધ દેવાનું બાકી છે. આજ નાથવા પણ નથી ગયા, નકર સવારમાં કેમ નાથવા પર ઉઠે ને દૂધ દેવા જાય ને હતકમાં વાહિંદા પૂરા થઈ ગયા, પણ આજે આમ હમું નમું હે તમે જાઓ ને હું રેનકોટ પહેરીને દે આવા. નાથવા પર હું જા, તમે જાય તો ઠીક, ને હું જઈ આવી. મિત્રો, નીણ હે નાસ્તા નાખી દીધી. આજ મળી છે કે વાઢવા નહીં પુગાય, કે સાર ઢરે ગઈ ને તે ધરીલ સાર પાણી વાળી ખાઈ નહીં, આગળ ઊભી હોય ને સાર તો ખાઈ જાય. તો માંડેરીયું નાખી દીધું તો આ એટલી ઊભી છે ને ઓલી કોરાવાર ઢરે ગઈ ને તે જોયું વાઢવા પુગાય તો રહ્યું. તો આણે બધાને જો માંડવી હબાવ નાખી દીધો. હબાવ કાં ત્રણ ભાર્યું નાખ્યું, હબાવ તને જ નાખ્યું. પાછું પાણી કરીને નાખી દીધી, બગાડે નહીં આખું પાણી તેજી સાટે જાય. પછી દિયાખાની ઉપાધિ નહીં.
મિત્રો, આપણા બ્લોગની અંદરથી બે જણા નીકળે ગયા. એક આપણો વાસડો મોરલો ને એક આપણો હર્ષદ. હર્ષદ એને ઘેર ગયો ગમે હતી, એટલે હર્ષદ એ જ્યારે આવી છે ને આટો દેવા તાર બ્લોગમાં આવી છે, ત્યાં સુધી બ્લોગમાં નહીં આવે. હું ના આટો દેવા જાય તો બ્લોગમાં આવી છે, ત્યાં સુધી બ્લોગમાં નહીં આવે. એટલે આપણે બ્લોગમાંથી બે જણા ડિલીટ થઈ ગયા. હર્ષદ તો આવતો જ, વાસડો આવતો. તો મિત્રો, વિજયને માંડવીના પાથરા પલરે ગયા. ઓહ હતા ખરી ભગવાન. તો મિત્રો, મેં ચાલુ હે, ભીહો પીવડાવવાનું કામ ચાલુ છે. મેં પડે ધીરો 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 દોઢ દોઢ બે ઇંચ જેવો મેં થઈ ગયો છે ને અટાણે વાગ્યા સાડા દસ, પૂણા અગિયાર જેવું થયું. ભીહું પીવડાવે ને પાછી નીણ માંડી ગયા નાખી દઈએ. ઓહો, મીઠી મીઠી મોરલી વગાડતો તો કાનો, મીઠી મીઠી મોરલી વગાડતો તો રે. ડબર ભર્યા નીડમાં માથે મૈયાના માથે માથે આટડી મોતી વેરુમાઈ વીરલો ન ફૂટેદાર ખબર નહીં રે દેરો મારો ભેરો યાસા વીર. આ ઓ એ કુંઠિયું થોડા એ દીતે હિલોરાને કરના ગોઠા વાર કુટિયું તોરા જીતને નો હિલોરાને કરના ગોઠા વાર એ કરના ગોઠા જાત વત માડી એવા કરના ભરી દે ગોઠાડ મારે તુને અટલું માગા પાયે તોર વે પરી લાગા કે મારી તુજને અટલું માગા પાયે તોર વે પરી લાગા. પીવું ભાયાણા પીવું ભાયાણા કાલે પાપડી ને મારી બેટી મારા કે ઈ તો અલગ ના ઉતરશે નહીં. હો એ આઈ દાવ ફેરી ગયો. માતાજી ત્રંબકય પરણો વાનો રે મતદાણી મુગલ. તો મિત્રો અટાણે વાગ્યા સાડા ત્રણ ને આ ભાઈ વર્ષે વર્ષે ને થાક્યો કે અટાણે તો વરાપ દીધી. જો ધોવાઈ નાખ્યા ખીલા ને થોડુંક વાતાવરણ મોરું પડ્યું, એકદમ ડમડોર હતું ને એવું ને, પણ મારા મગજમાં નાકમાં ડમડોર થઈ ગયું. હા હા નાક બે બંધ છે ને હા મોઈ ફેરવવો પડે. ને મિત્રો ચા પાણી પીધા ને હાલો હું કઈ ધંધીને સડીએ. હિમમાં તો આણી કઈ રાવા નથી દીધું કે હાલો ભાઈ હિમમાં જઈએ માંડવી વીણવા, નકર તો માંડવી વીણવા જાત બે વાગ્યાના ઉઠે. ને હિમમાં તો એ કઈ છે નહીં, પીહું ફેરવે ને સારો પૂરો વાટવાનો છે, બીજું કઈ છે નહીં. આણી પોદરા ભાંગે ને ભૂકો ન કર્યા, ચાલો ખેહવેલા ઓલી જો ખેહવી નહીં ને તો ભાંગે નાખી, એના કરતા પેલા ખેહવેલા પછી વીડિયા પથારી ફેરવે. તો મિત્રો ભીહોન તો ફાઇનલ ફેરવે નાખ્યું ને એ લઈ લઈએ હાથમાં દાતરડી ને આણી આ રાખ્યું દાતરડું દાતરડું. ચલો ખોડ વાટો.
તો મિત્રો જોવો હે ને, સાઈડની બે પારીઓ વાઢી અટાણે, હવારી આજ કઈ વાઢ્યું જ નતું.
એ ભણા, આમ દાંતી માટી છે ને કા પાછી
કામ અટાણે હાંકવી આમાં એક તો ગીજાતું નથી કઈ નહીં.
પાછી ફૂટે જાય.
ભલે ને ટોસે લે પાછી.
હા, કોણ નાવરીનું?
હું ટોસે લે ને વીરો હું આર્યો, મારે હાવ કઈ કામ જ નથી. પણ મિત્રો અટાણે ટ્રેક્ટર કરે એને ને કઈ દાતી મારવી? અટાણે આ પગું આપણા ગઈ છે, હાલે કઈ દાતી? તો ત્રણ ભીહું હાટો દુશણીઓ હાટો હે ને ઝીંઝવો વાઢ્યો, પાકડા હાટું સાયર વાટી. શાયરી આ કોરાની તો બહુ સારી છે. જો આ જી વૈસલા વૈસમાં હે ને ઢરે ગઈ આણી નો પૂગે ભાઈ, ખળની ને ગદપની ને સાયરની ઉગડા દેવા પૂગી ગયો. કાં પડ્યું ભાઈ? માદણા કિના કે
માદળા.
હે કેવાક બોલ્યા?
એ માદડા.
હવે હાસવા તો ભૂકો ભૂકો બીડ નો હાસ હાસ્યું.
ભૂકો આ બીડમાં પાછ. હા, ફેરી હે છે.
હા, ઘેર ઘેર તો ઢાંકીલ દેખાય ભરૂટિયાના.
ઈ જઈ કે થોડી ભૂંગળા.
ઠીક, એવું કર્યું ભાઈ. ગણ્યા કેટલા લેગો તો?
પસા લેગો તો.
વિરમ લેગો તો કઈ? વિરમ મહેતાજી કે ઠીક, હાલો.
હા, હાથ લેગો. આ તેતાલી હે.
આ તેતાલીસ છે ને, વાંધો નહીં. તો મિત્રો ભીહું છે ને આજે આજ બારોબાર ને બારોબાર છે. પાણી હાટું થઈને જો આણી બહુ ભૂકો નથી ખાધો અને કુંઢી ભૂકો નથી ખાધો અને ભગરની તો સવારમાં પીએ લીધો હતો. સવારમાં એમાં ધારિયામાં છે ને એની વારે રાતી કાંઈ અંદર ધારિયામાં બાંધતા, એક તો માંદી મરે ને વરે પાછી માંદી પડે, એના કરતા બાંધી દેવામાં કંઈ વાંધો નહીં, નકર ધારિયામાં માદણા કરે બાકી નહીં એવા ભગરી.